કદાચ હું સિંગાડની પેઢીમાં જાગૃત ના બની હોત ને તો અત્યારે હું તમારી ભેગી ના બેઠી હોય. આજ આ વસ્તી કદાચ વર્ષોથી, પેઢીઓ પેઢીઓથી આવે છે ને, તમારા બાપ દાદા અહીં વર્ષોથી બેઠા છે ને, પણ કદાચ તમારી માતાને નહીં ઓળખી શક્યા અને એના સુધી નહીં પહોંચાયું ને, તો આજ મારા જેવી મેલડીને કહેવું પડે ગાંડા રામ. કોઈ દેવ દુબળું નહીં, કોઈ માતા દુબળી નહીં, પણ વિશ્વાસ તમારો દુબળો પડે છે. જેટલું સત તમારી માતામાં છે એટલું સત મારા નાથે મને આલ્યું. રામ, આવું બધું થાય, થાય કે નહીં? દરેક કરી શકે છે, દરેક કરે છે, કોણ નહીં કરતું? ભક્તિ બહુ કરી, પણ ભક્તિની અંદર મન નહીં લાગતું. કે માતાજી, ભક્તિ અમે કરીએ છીએ, બહુ જાપ જપીએ, આખો શ્રાવણ, હે, ઓમ નમઃ શિવાય આમ કરી કરીને આખો શ્રાવણ કાઢ્યો છે, વરત કાઢ્યા છે, નવરાત્રિમાં અખંડ રહ્યા છે, પણ આજ સુધી અમારાથી કશું થાય નહીં. અમે જેટલી ભક્તિ કરીએ એટલા ખાડામાં જઈએ છીએ. એવું કેવું તમારું? તો તમારી માતાની કૃપા કેમ નહીં થતી? એ મુદ્દો હોદી લો ને, એ વિશ્વાસ, એ ગાંઠ બાંધી લો ને કે હું આટલી ભક્તિ કરું છું, આટલી સતાઈ મહેનત પછી પણ હું ખાડામાં જાઉં છું, કોક નડવા વાળું દેવ મારી માતાને કામ નહીં કરવા દેતું ને, એ મુદ્દા ઉપર જતા રહેજો ગાંડાઓ. અત્યારે બહુ બધું ચાલે છે ને, બહુ ચાલે છે, જમાનો બહુ ફાસ્ટ ચાલે છે ને. અત્યારે ગયો રવિવાર ખબર નહીં પડ્યો, બીજો આવી ગયો અને ત્રીજો આવવા વાળો જ. આ વરસ જતું રહ્યું, આવતું વરસ બીજી જાય એટલે પતી જાય ને. સમય બહુ ફાસ્ટ ચાલે છે, આ કળિયુગ. અને આજથી કદાચ મગજમાં ફિટ કરી લેજો, આવતા કદાચ સમય ફરી ગયો છે. અત્યારે દરેક રામ રાજ, રામ રાજ થાય છે ને, જયકારો વાગે છે ને, એટલે દરેકને કહું છું કે આજે તમે ઊંઘમાં ને ઊંઘમાં બેઠા છે.
અરે દુનિયાનું કામ થાય ના થાય, પણ તમારા ઘર સુધી તમારી માતા તમારા ઘરના ચાર ખૂણા તો હાંસવી રાખે કે નહીં? આટલી પ્રાર્થના થાય કે નહીં? દુનિયાનું ભલું થાય ના થાય એ તો જેના કર્મે લખાયું કહેવાય છે ને, જેના કર્મે લખાણું એ કોઈથી મિટાવાનું નથી. દરેકની ભુવાપણી નહીં હુંપે ને એટલા માટે. પણ ઘરનું તો થઈ શકે કે નહીં? ઘરે મહેનત થાય કે નહીં? તો દરેકને ઘેર માતા બેઠી છે ને, બે હાથ જોડીને પ્રાર્થના કે તમારી માતાની દયા છે, એની હારી કૃપા છે, મારા સુધી લઈને આવી કે જા પેલી સિંગાડની પીઢીની મેલડી બેઠી જો, હારો રસ્તો કાઢી આલશે, હારો રસ્તો કાઢી આલશે. કદાચ મારા ચરણ સુધી આવવાનો મારો છેડો ઝાલવાની રસ્તો કાઢી આલે ને ગાંડા. એમ કરીને તમારી માતા તમને આગળ કરી લઈને મારા સુધી લઈને આવીશ. તમારી માતા કદાચ રાજી થઈ જાય ને તો સિક્કા મારી આલે. તમારું દેવ રાજી હશે ને તો જગતમાં પાછું નહીં પડવા દે ગાંડાઓ. આ બધું દેવ ઉપર ભરોસો કરાય, માતા ઉપર ભરોસો કરાય, એને પ્રાર્થના કરાય કે દેવ, કે માં, હું તારા ભરોસે જાઉં. દીકરો કદાચ કોઈ જગ્યાએ કોઈ સરકારીમાં કદાચ સિક્કો મરાવવાનો હોય, કોઈ નોકરી ખાતિર દોડતા હશે ને, તો પહેલી તમારી માતાને બે હાથ જોડીને પ્રાર્થના કરાય કે માં, તારો આલેલો છે હો. માં, જગતની માતા કામ કરે નહીં કરે, પણ તારે આગળ ઊભું રહેવું પડશે. તો કદાચ હું કદાચ કોઈને સરકારી સિક્કો મારી આલતી હોય ને, તો તમારી માતા દુબળી ખરી પટેલ? જેટલું સત આલ્યું છે, પણ તમારી માતા એવું કહે છે કે ભલે નામ તારું, કામ હું કરીશ, પૂરેપૂરું હક મન નહીં આલતી ને એટલે કહું છું, ઘેર ઘેર માતા બેઠી છે, એક કુળમાં પાંચ પાંચ માતા બેઠી છે. હજી કહું છું, અને હજી કહેવાની જ કે તમારા માતાને અપનાયા વગર કોઈ દેવ રાજી નહીં થાય, જગતની કોઈ માતા તમારું સારું નહીં કરે, કોઈ માતા સારું નહીં કરે. હું રસ્તા કાઢી આલું, રસ્તે હેડાવી દઉં, તમારું બાવડું ઝાલીને તમારી માતાના રસ્તા સુધી તમારા ઘરના ઉંબરા ચડાવી આલું ગાંડા. પૂજો ના પૂજો તમારી માતા, આજ તમારા વડીલ કદાચ આટલા સુધી લાઈન મૂકી ગયા છે ને, તઈ સુધી તમને ખબર નહીં પડતી ને? પડે છે ને? કઈક પેઢીઓમાં ભુવા જતા રહ્યા છે, કઈક પેઢીઓના ભુવા જતા રહ્યા છે. અરે જવારાની માતાઓ અત્યારે બોલે, પૂછવા આવે છે કે અમને દુઃખ પડે છે, માતાજી કઈક રસ્તો કાઢી આલજો, બહુ બધા દુઃખી થયા છે. પેલા આવું બધું નહોતું, પણ અત્યારે અમારા દીકરાને કદાચ શરીરની અંદર સુવાજ બહુ ચાલે છે. કોઈ કહે છે કે માં મારે ખાંસી ભેગું લોહી આવે છે, પણ એવું નહીં કે અમારા બાપ દાદાની કોઈ સાધનાની માતા આ બધા મોટા મોટા વિઘન નાખે છે ને એ ઓળખવા રાજી નહીં. કોક કહે છે ને આ તળિયાના સમાધાન કરવા પડશે તો દુઃખ મટશે, તો એકવાર કર્યા તો ખરા. અમે પૂર્વજની એકવાર બી આડ્યા ખરા? તો હું એવું કહું, ભાઈ આ તમારા પૂર્વજ, તમારી શિકોતર, તમારી માતા તમે પૂજવી હોય તો પૂજી શકો જ, અને એની ઉપર વિશ્વાસ કરી અને અગાડી શરૂઆત કરો ને તો બધા તમામ દુઃખ મટી જાય. 6-12 મહિના એને પૂજી લો તો તમારા જડ માતા દુઃખ મટી જાય. ગાંડાઓ, અંદરથી વેમ કાઢી નાખજો કે ફલાણાની ખાઈ ગઈ, ફલાણી બાઈ કશું કરી દીધું. એકવાર કદાચ તમારી માં ના ચરણમાં જતા રહ્યા, એના થઈ ગયા ને તો ગમે એવા તાંત્રિકની તાંત્રિક લાગે નહીં ગાંડાઓ. રામ રામ. કોઈ આમ કદાચ માણસનો કોઈ દુશ્મન થતો હોય ને તો દરેક ભુવાના દુશ્મન થાય કે નહીં? કોને નહીં નડતું? આટલામાં આવામાં કેટલા દેવ ઊભા રહે છે, કેટલા દેવને મારે ઊભા રાખીને તમારા સુધી વાત પહોંચાડવી પડે છે ને. તો હું એવું કહું કે અંદરથી વેમ શંકા કાઢી લેજો, તમારી માતાને ઝાલી લેજો ગાંડાઓ. રામ. તમારી માતા દુબળી નહીં, તમારું કોઈ દેવ દુબળું નહીં.
દર રવિવાર તમને નવું નવું શીખવાડવામાં આવે કે ઘરમાં બેઠેલી છે ને એને પહેલા પ્રાર્થના કરજો, બહારની તો પછી કરજો જ. અહીંથી કદાચ બહાર નીકળ્યા હશે ને વચમાં કોઈ મંદિર આવ્યું હશે ને, તો તમારી માનું નામ લઈને કહેજો કે મારી ચામુંડના રામ રામ. ઘેર કદાચ મહાકાળી પૂજતા હોય ને, તો એ મંદિરે કદાચ મહાકાળીનું મંદિર હોય ને, એને કહેજો કે મારી જે તે તમારી અટક હોય, જે તે તમારું નામ હોય ને, મારી માતાના રામ રામ. આ પ્રાર્થના તમારે થાય કે નહીં? આવું બધું દરેક કરે છે, પણ માતાને આગળ લઈને ચાલો ને, તે દાડ તમારી માતા એવું કહી દે મંદિરવાળી માતાને કે મારી વસ્તીને હારા આશીર્વાદ આલજે. અહીંથી કદાચ કોઈ દર્શને જાઓ તો તમારી માતાને લઈને જજો કે માં, હું ફલાણા ધામમાં જાઉં, ફલાણા ગામે જાઉં, પાવાગઢ જાઉં, અંબાજી જાઉં, તું ભેળી રહેજે, હું એના દર્શન કરવા જાઉં. તે દાડ અંબાજી તમારી માતાને કહી દે કે જા, તારી વસ્તીને આશીર્વાદ આલે, જા, 12 મહિને કંઈક કરી લે. પણ આ બધું મગજમાં કોણ રાખે છે? રાખો છો તમે? ઘેરથી નીકળો એટલે જતા રહો, ત્યાંથી પ્રસાદી લાવી અને માતાને પૂછ્યું જ નહીં કે લે માં, હું અંબાજી ગયો, ત્યાંથી આ સુખડીનો પ્રસાદ લઈને આવ્યો, પેલા એક કોળીઓ તું ખાઈ લે, પછી હું આ પ્રસાદ રૂપે દરેકને ખવડાવી દઉં. આવો વિચાર નહીં કર્યો ગાંડાઓ. રામ. અને અમુક દીકરા એવા જ માતાજીનું ખવાય લીધા પછી એને ધરાયું, જોયું, ચાલુ કરી દીધું કે ના, એ તો ખવાય, આમાં કોઈ શંકા થોડી, ખવાય છે. હા, હું દરેકને એવું કહું છું, ખાઈ શકો છો, પણ અંદરથી કદાચ એટલી આત્માન તમારી બે હાથ જોડીને પ્રાર્થના કરવાની કે માં, હું તારા માટે અંબાજી જાઉં છું અથવા પાવાગઢ જાઉં છું, કોઈ ધામે તીરથ કરવા જાઉં, પ્રસાદી લાવી અને એ જ પ્રસાદી તન ધરાયા વગર મોંમાં નહીં ઘાલું એમ કે ને તમારી માં રાહ જોઈને બેહે કે મારો દીકરો લાવશે એટલે મને પેલા હાલશે, પછી ખાશે. અને એ જ દીકરો અડધે આવીને ખાઈને બે લે, ત્યારે તમારી માતા નારાજ થઈ જાય. શું થઈ જાય? નારાજ થઈ જાય કે આજ મારો દીકરો બોલીને બીજું બોલે. એવું કામ હું મેલડી કદાચ બોલીને બીજું બોલી જાઉં ને તો જગત માને નહીં ગાંડા.
રામ. તમારી માતા સીધી મારા જોડે શું કામ આવે? કે મારા નાથે મને સીધો ન્યાય આલ્યો છે. તમને એક બાજુ કદાચ દેખાતી નહીં હોય ને, તોય તમારી માતા મને કહે, કાને કાળકા કહેજે હો, હું કાળકા બેઠી છું. રામ રામ. આ દરેક જાણો છો ને, દરેક વસ્તી જાણે છે કે અત્યારે બહુ સમય નહીં થયો. અરે 25-50 વર્ષ પહેલા તો બહુ જવાય, પણ 25 વર્ષ પહેલા કોઈ તમારા વડીલ કોઈ યાત્રા જાય, કોઈ મંદિરે જાય, ત્યાંથી પ્રસાદી લઈને આવે છે ને, શ્રીફળ વગેરે જે તે પ્રસાદી લઈને આવે ને, તો ગામની અંદર આવે અને બધા વડીલ ભેગા થઈને પૂછે કે માતાજીને દર્શન ગયેલા અને એ આશા નાખીને બી એક પ્રસાદી લાયા હશે, એને બે દાણા આલે ને એ રાજી થઈ જાય. અત્યાર કરે જ? અત્યાર કરે જ? કેમ નહીં કરતા? જ્યાં જ્યાં કદાચ મંદિરે, કોઈ પણ મંદિરે ગયા હશે ને, યાત્રા ગયા હશે ને, ત્યાંથી એક પોઠો લાય અને લાવીને એને બેહાડીને એની સેવા કરે. ભલે ખાવા પીવામાં રહ્યા, ચોકસાઈ ભલે નહીં રાખી, પણ હૃદયથી હાચા હતા ને. આજ એ જિંદગી જીવી ગયા ગાંડા, એ જિંદગી જીવી ગયા ને. પણ અત્યારના તો 24 કલાક નાય, સવારે નાય, બપોરે નાય, સાંજે નાય, અને હવાર હાંજ અખંડ અખંડ દીવા મૂકીને ભક્તિ કરે છે. માં લક્ષ્મી આટલું ધન આલજે, પણ એક રૂપિયો નહીં મળતો. મળે છે ને? તો એટલે કહું છું કે હજી તમને વિશ્વાસ નહીં આવતો. વિશ્વાસ માતાની અંદર અને તમારો માતાનો વિશ્વાસ એક થઈ ગયો ને, તો જગતમાં કોઈ બાપની તાકાત નહીં તમને પાછા પાડે હો. રામ. સાધના શીખશે, લે માતા પૂજવીશ, અરે એ મારાથી કદાચ વધી જશે એમ કરી અને કોઈ સાધના કરશે, શમશાનની માતાને લાઈન ઘરમાં ઘાલશે અને ઘરની માતાને બહાર કાઢી નાખશે, ત્યારે તમારી માતા તમને મારશે. જેવી તમારા વડીલોએ કદાચ ભક્તિ કરી ના કરી, પણ હૃદય હાચું રાખીને કીધું કે ભગવાન તારો ભરોસો, માં તારો ભરોસો. આજે એનો વાળ વાંકો નહીં થયો, એના ઉપર છોડી દી ને હરખી પ્રાર્થના કરીને તમારી મા ઉપર મૂકી દેજો, તો જગતના મેણા ભાંગી નાખે. એનું નામ માતા કહેવાય ગાંડા.
અરે દુનિયાના છું વખાણ કરું કરા, હે? મારી વસ્તીને પૂછી જોજો, ઘરની અંદર ખાવાના દાણા નહોતા, સમાજમાં કોઈ વેલ્યુ નહીં હતી. આજ એના બાપની અડીખમ બેઠી છું ને, આખું જગત પૂજે છે કે નહીં? તો તમારી માતા દુબળી પડે જ? તમારું દેવ દુબળું ખરું? પણ એ દેવના વચન ઉપર જતું રહેવું પડે છે. માતા બોલે એ ફાઇનલ. હજાર વાર એના ચરણમાં માફી માગવી પડે છે કે માં, હું તારો છું. માં, જગત મેણા મારે છે, આજ મારો કોઈ રણી ધણી નહીં, માં તું જો તો ખરી. એક દિવસ તમારી માતા એવો ન્યાય લઈને ઊભી થાય ને તો આખું જગત જોતું રહી જાય. દરેક રામ રામી કરે છે, દરેક એને રામ રામી કરે છે. રૂપિયાવાળાને તો દરેક કરે જ, બરાબર છે, પણ ગરીબને દરેક રામ રામી કરે છે, એની માતાનું પાવર ગાંડાઓ. રામ, ખૂબ રામ. મારી વસ્તીના વખાણ નહીં કરતી, પણ આ મારી વસ્તી જોઈને ઊભી થાય છે. મારી વસ્તી જોઈને ઊભી થઈશ. અને અત્યારે ક્યારેક એવો શબ્દ મારે છે ને, હું 24 કલાક જાગૃત બેઠી છું ને, તોય છતાં મારી વસ્તી એવું કહી દે, તું આ સમાજ જોઈને ગયો છે. એના પપ્પા સામે ફરીને કહે છે કે જગત જોઈને ગયો છે, આજ તારા ગયા પછી કશું નહીં ને, તારે મારા જેવી ઊભી થાય, લે હું બેઠી એના બાપની માતા. મારી વસ્તીનો શું વાળ વાંકો કરે? રામ. તમારે ઘેર મારા જેવી અડીખમ બેઠી છે. મસાણી મેલડી શું જોવાની? કદાચ પ્રાર્થના કરો, અમારી માં, અમારા બાપ દાદાની કોઈ મસાણી, 84 ખાતાની મસાણી મેલડી હોય ને, માં તું કાલ જાગૃત બને, માં પૂજવા તૈયાર. એવા દીકરા બહુ ગમે છે. પણ નિરાંતથી થોડી ધીરજ રાખી પ્રાર્થના કરી તમારી માતા અને પછી હોજજો. એક વિચારધારામાં મસાણી આપણામાં લાગે છે, આ માતા આપણામાં લાગે છે. કદાચ એ માતા કંઈક ગુના ખાતિર ઊભી રહે છે ને, તો જલ્દીથી કામ નહીં થાય ને, તો તમે અહીંથી વિધિ આ તો થઈ જ, આ મેળ નહીં આવે તો શમશાનની માતા લઈ આવો, સ્મશાન મેલડી. એ મેલડી તમારી માતાને જપવા નહીં દે. કઈ મેલડીને ઝાલો પછી તમે? મસાણની શમશાનવાળી છે ને, એ વિદ્યાની ભરેલી છે. એને કોઈ ઘરનું બહારનું નહીં જોવાતું.
એ સાધનાની માતા કહેવાય. પણ તમારી અસલી ભક્તિની માતા તમારા બાપ દાદાની બેઠી હોય ને, મારા જેમ ઘેર બે ગાંડા. રામ. ખૂબ રામ. હારી હારી ભક્તિ જોઈએ, હારી હારી માતા જોઈએ તો તમારે ઘેર. અને શમશાનવાળી શમશાનની જગ્યા ઉપર રહેવા દે તો એને કોઈ અડવાનું કામ નહીં. કંઈક દીકરા એની લતમાં પડી ગયા છે કે માતાને દારૂ સડે છે, મરઘા સડે છે, બકરાની બલિ હલાય છે. અને આ જીવ હત્યા કરી કરી એને આલે બે ટીપા અને આખો બાટલો ગટગટાવી જાય. એ માતાએ પીધો છે. આ માતાને આલ્યું છે, માતાએ ખાધું છે, આખે આખો બકરો ઉલાળી જાય એ ખબર નહીં પડે ગાંડાઓ. માતાને આટલું આલ્યું હશે એના નામથી. અને એ કદાચ માતાને દારૂ ધરાયો હશે ને, એ દારૂ આટલો જ એને નાખ્યા પછી બાજુવાળો કહે છે કે થોડોક નખાય, આટલો બધો ના નખાય. આ બધું કોઈ જોતું નહીં, કોઈ નહીં પીતું, આટલું જરાક ટીપું પાડને બાકીનું બચેલે એટલે પેક મારવા થાય. અને એટલામાં સંતોષ નહીં થાય ને બીજો મંગાઈને પીવે. અને પીધા પછી છોલાય ને, કોઈ એક્સિડન્ટ થાય ને, ત્યારે એ દેવનું નામ ખરાબ થાય કે ફલાણા દેવી ગયા હતા, સારું એક્સિડન્ટ થઈ ગયું છે. ત્યારે એ દેવ એવું કહે છે, તમારી માતાને એવું કહે છે કે તારી વસ્તી જેટલું લાવી એના માપથી નહીં રહી. આજ જોતો ખરા. ને પછી તમારી માતા પિતા એવું કે મારો જવાન જોત દીકરો જતો રહ્યો, કંઈક પૈસા દવાખાનામાં ભરોસો ને એક્સિડન્ટમાં હાસામ પડ્યા છે ને, હાથ પગ તૂટી ગયા, કમરો તૂટી ગઈ, તો પેલા તમારી માન પૂછી લો કે આ વસ્તુ ના કરાય કે કરાય. કોઈ કદાચ 12 મહિને 6 મહિને આવી રીતે તમે કદાચ તમારી માતાને પ્રાર્થના કરી દેતા હોય કે ભલે ખાવાવાળા ખાધું પીધું, પણ માં અમે આજથી આ વસ્તુ નહીં કરીશ, તારા શરણમાં રહીને ભક્તિ કરવી છે અમારે, બસ તારી ભક્તિને રંગમાં રંગેલી રાખજે, બાકી અમને કોઈ લાલચ મોહ માયામાંથી બહાર કાઢી દેજે. તો તમારી માતા ગાંડી ખરી? એને ખબર પડે છે ને?
અને કદાચ એ ને એ લાઈન કદાચ એ દીકરો ઝાલી રાખે ને, તો એની આવતી પેઢી ક્યારે પણ આ લાઈન ઉપર કોઈની વાત ના સમજે, કોઈને છાંયે નહીં વહે, ખરાબ કામ કરે નહીં. એને કહે કે મારા બાપ દાદામાં આવું છે નહીં, આજ પછી આવું થવું ના જોઈએ. તો આટલું માઇન્ડ તમારામાં રહેવું જોઈએ કે નહીં? અરે દરેક કદાચ માતા તમારી બેઠી જ, કોઈ એવું કહેવાની નહીં કે તું આ કાર્ય કરજે, કામ કરજે, દારૂ પીજે. અત્યારે કહે છે ને, ઘણા કહે છે, માતા નથી જોતી, બે પેક માર લેને, પછી ભડાકો થાય એટલે માતા યાદ આવે ગાંડાઓ. પછી કહે છે મારી ભૂલ થઈ ગઈ. તો હું દરેકને એવું કહું છું, મારા જોડે જેટલા જેટલા આયા છે ને, મારા નાથની સાક્ષીમાં કહું છું, તમારી માતાની સાક્ષીમાં કહું કે મારા જોડે ખાવા પીવાનું નહીં ચાલે. કદાચ આવું હોય તો આવજો, નહીં આવો તો ચાલશે, પણ આ વસ્તુ હું જવા નહીં દઉં. રામ. મારા જોડે કોઈ રજા નહીં મળે, 2 દિવસની નહીં મળે, 5 અઠવાડિયાની નહીં મળે. તમારી ઈચ્છા હોય તો છોડી શકો છો, અને તમારી ઈચ્છા હોય તો ખાઈ શકો છો. મારા જોડે આની રજા નહીં મળશે હો. મેં પહેલા તો કીધું જ કે હું દોરા ધાગાવાળી નહીં અને કોઈને આમંત્રણ આલતી નહીં કે તમે આવજો ને હું દુઃખ મટાડીશ. મેં આજ સુધી કોઈને કીધું નહીં કે મારા જોડે લાવજે, જા, હું દુઃખ મટાડી આલી ગાંડા. તમારો વિશ્વાસ, તમે જાતે આયા તોય છતાં મારું ફરજ બને એટલું કામ હું કરી આલું છું ગાંડા હો. રામ, ખૂબ રામ. એટલે કહું કે દારૂ પીવો હોય તો પી શકે જ, પણ મારી સાનિધ્યમાં આવતા નહીં હો, નકર હું મેલડી ખરાબ પડીશ. જગતની કદાચ માતા છોડી દે, હું છોડું નહીં હો. રામ. તો પેલા વિચાર કરી લેજો. મારી સામે હાથ જોડીને કીધું હોય કે માં, આજ પછી આ વસ્તુ ના કરું, તમારી માતા એક બાજુ ઊભી રાખી દઉં ગાંડા, હું એ મેલડી જો. રામ, ખૂબ રામ. ખાલી ખાલી બોલતી નહીં. રામ.
કદાચ હું મારા નાથને એટલી જ પ્રાર્થના કરીને બેઠી જ કે નાથ, મને હજી સત આલ, હું આ દુખિયારાનું દરેકનું દુઃખ ઘેર બેઠાનું ભાગી નાખું. અરે કદાચ આ એક ઠંડીનો સમય બની ગયો છે, મારા નાથને પ્રાર્થના કરીને કહું કે થોડું સત હજી વધાર, આ બહુ દુઃખી થાય છે. ઘેર બેઠા કંઈક દુઃખ મટી જાય, કોઈ માનતા રાખવાથી મટી જાય, પણ હજી થોડું ઘણું હાલે ને તો હું દરેક દીકરાનું કદાચ એક જ સમાધાનમાં એનું દુઃખ મટાડી આલું. આટલી પ્રાર્થના હું કરું મારા નાથને. ધીરે ધીરે મારો નાથ એના હાથમાં રિમોટ લઈને બેઠો છે. આખી સૃષ્ટિનું રિમોટ એના જોડે બેઠું છે ને, હું નિમિત્ત બનેલી છું અને એના આદેશ પ્રમાણે ચાલુ છું. એ જોઈ લે, તમારી કુળદેવીને પૂછી લે કે તારી વસ્તી અગાડી કામ કરશે કે નહીં કરે. કદાચ સારું થયા પછી તન ભૂલી જાય તારી વસ્તી, હે કોઈ દારૂને ધમાલે લાગી જાય, કોઈ કાર્ય કરવા લાગી જાય ને તો તારી આબરૂ જશે એમ કરી ગોખે છે ગાંડા. નકર એક નજર મારું એટલે તમારા દુઃખના ભૂક્કા બોલાડી દઉં. એક દિવસ એવો સ્ટેટ બનાવીશ, અત્યારથી કહું છું, તો બહુ ટાઈમ નહીં રહ્યો. જો કદાચ રામાયણમાં રામકથા થાય છે ને, રામ બને, સીતા બને, લક્ષ્મણ બને, હનુમાનજી બને, આ બધું બને છે ને, આખી રામલીલા બને છે ને. આ રામલીલા આ ખંગેલામાં વસાવાની છે. હશે કે નહીં? જો કદાચ તમારા વડીલ આ ભક્તિ કરતા કરતા જતા રહ્યા છે અને આ ગામની અંદર એક શક્તિ કદાચ જાગૃત બનીશ, મારા જેવી મેલડીને આદેશ આલ્યો છે, મારી વસ્તી સામે બોલે ફાઇનલ. અને એ જ વાત એની માતાની આજ સત્ય ઘટના કરીને જઉં, કહીને જાઉં છું, ભલે 3 મહિના પછી કરજે, પણ આ વસ્તીની અંદર, આ ગામની અંદર, આ વડવાનું, આ બાપ દાદાનું એનું નામ અમર કરી આલું ગાંડા. એવી હું શિંગારની પેઢીની મેલડી બેઠી છો. શું કરવાની, શું આદેશ? કદાચ આ ગામની અંદર કોઈ મંદિર નહોતું, હતું પટેલ?
25 વર્ષ પહેલા કોઈ મંદિર હતું ખરું? નહોતું ને? ત્યારે આ ગામની અંદર કાળકા પૂજાઈ. ખરું કે નહીં? કાળકા પૂજાઈ. અને કદાચ આ વસ્તી એ કાળકાને ભૂલી ગઈ અને એ ભૂલાયા પછી આ વસ્તી અન્ય જે માતાને પૂજી, જેના નામથી પૂજી, પૂજી ખરી પણ નામ વગરની પૂજી. અને કદાચ એ કાળકા મારા જોડે લંબેલા ધામ સુધી પહોંચી હશે અને મેં એની વાત એના દીકરા સુધી પહોંચાડી, એવું ગાંડા મેલડી કહું છું. જો આ ગામની અંદર કદાચ એની માતાની એ કાળકાની 52 ગજની ધજા ના ફરકાવું તો હું સિંગારની બીજીની ઉગતાની મેલડી મટી જાઉં ગાંડા. રામ એની અંદર આખી રામલીલા થશે. ફાવશે કે નહીં? એ વસ્તી તારું મારું ભલે હોય પણ એક દિવસ કદાચ આ ગામની અંદર એના બાપ દાદાનું નામ ના અમર કરી આલું તો હું સિંગારની પેઢીની મેલડી મટી જાઉં ગાંડા. હા, મેલડીના ખૂબ રામ. શું તમને માતા નહીં દેખાઈ? આજે ઓળખાણ કરાઈને શું કામ કરીશ કે એકવાર માતા કદાચ વસ્તીને હાથમાં લઈ લે કે મારી વસ્તી મારું પાલન કરશે કે નહીં?